બાપુનગર વિસ્તારમાં અકસ્માત, કાર ચાલકે ત્રણને અડફેટે લીધા, એક સગીર બાળકી ઘાયલ. અમદાવાદ શહેરના બાપુનગર વિસ્તારમાં આવેલા અનિલ સ્ટાર્ચ મિલ પાસે ગંભીર અકસ્માત સર્જાયો છે. મળતી માહિતી મુજબ, તારીખ વીસ એપ્રિલના રોજ સાંજના લગભગ છ વાગ્યાની આસપાસ ટાટા નેક્સોન કાર નંબર જીજે જીરો એક એ વી પંદર ઓગણત્રીસ ચલાવતા કાર ચાલકે વીર ભગતની ચાલીમાં ત્રણ લોકોને અડફેટે લીધા હતા. મળતી વિગત મુજબ, કાર ડ્રાઈવરનો વય અંદાજે ઓગણીસ વર્ષનો હોવાનું ચર્ચાઈ રહ્યું છે. અકસ્માત બાદ કાર ચાલક સ્થળ પરથી ફરાર થઈ ગયો હતો. આ ઘટનામાં એક સોળ વર્ષીય સગીર છોકરી ગંભીર રીતે ઘાયલ થઈ હતી, જેને તાત્કાલિક સારવાર માટે શારદાબેન હોસ્પિટલ ખસેડવામાં આવી છે. અન્ય બે વ્યક્તિઓને પણ ઈજા પહોંચી છે, પરંતુ તેમની સ્થિતિ સ્થિર હોવાનું સૂત્રો જણાવી રહ્યા છે. આ અકસ્માતમાં લક્ષ્મણભાઈ વેલજીભાઈ પટણી, ઉંમર વર્ષ બાસઠ, જયશ્રીબેન ભરતભાઈ, સોળ વર્ષ અને અશોકભાઈ પુંજાભાઈ પરમાર, બાવન વર્ષ અકસ્માતના શિકાર બન્યા હતા. હવે સમગ્ર મામલે પોલીસ દ્વારા આગળની તપાસ શરૂ કરવામાં આવી છે અને ફરાર આરોપીની શોધખોળ ચાલુ છે. ક્રાઇમ રિપોર્ટર ગર્વિત ગોયલ, અમદાવાદ.